નમસ્કાર મિત્રો, આ કહાનીના પહેલા ભાગમાં આપણે વાંચ્યું હતું કે કોમલ કેવી રીતે પોતાના સાસરિયામાં લડાઈ ઝઘડો કરીને બીજી વાર એના પિતાના ઘરે આવી હતી. અને આ ભાગમાં આપણે એ વાંચવાના છીએ કે કોમલ એના પિતાના ઘરે આવી ત્યારબાદ એના પિતાના ઘરમાં શું થયું અને આ લડાઈ ઝઘડાનો અંત કેવી રીતે આવ્યો અને એનું પરિણામ શું આવ્યું. તો ચાલો શરૂ કરીએ આ કહાનીનો બીજો ભાગ. જ્યારે કોમલે એવું કહ્યું કે પિતાજી, હવે હું એ ઘરમાં પાછી નહીં જાઉં, ત્યારે આનંદભાઈએ પૂછ્યું કે દીકરી, તું શાંત થઈ જા અને પહેલા એ જણાવ કે શું થયું છે, શું પાછો કોઈ લડાઈ ઝઘડો થયો છે? ત્યારે કોમલે કહ્યું કે પિતાજી, ફક્ત લડાઈ ઝઘડો નહીં, પરંતુ આજે એણે ફરીથી મને માર માર્યો છે. હું આખો દિવસ ઘરનું કામ કરીને થાકી ગઈ હતી અને રાત્રે મોડા સુવાના લીધે સવારે ઉઠવામાં થોડું મોડું થઈ ગયું, તો એમાં પણ એ લોકોને પરેશાની થવા લાગી છે. સવાર સવારમાં બૂમો પાડવા લાગે છે કે વહેલી ઉઠીને નાસ્તો બનાવી નાખજે. પિતાજી, હું શું એ ઘરની નોકરાણી છું? કોમલની આવી વાત સાંભળીને એની ભાભી પ્રિયા બોલી કે અરે કોમલ, આટલી નાની વાતમાં તું અહીંયા આવતી રહી? બસ બે રોટલી જ તો બનાવવાની હતી, બનાવી દીધી હોત તો શું વાંધો હતો? ત્યારે કોમલની માએ પ્રિયાને કહ્યું કે વહુ, તું રસોડામાં જઈને રોટલી બનાવ અને કોમલ દીકરી, તું અહીંયા સોફા પર બેસ. દીકરી, તારા પિતાજીએ તો ખૂબ મોટી ભૂલ કરી છે કે કિશનભાઈના કહેવાથી તને પાછી એ ઘરમાં મોકલી દીધી. ત્યારે કોમલ રડતા રડતા કહેવા લાગી કે માં, મને તો એવું લાગે છે કે હું પાગલ છું, જેના લીધે હું વારે વારે મોઢું ઉઠાવીને અહીંયા આવતી રહું છું. અહીંયા તો કોઈને મારી કોઈ ફિકર નથી. ત્યારે આનંદભાઈએ કહ્યું કે નહીં દીકરી, તું કેવી વાત કરી રહી છો? એટલે કોમલે કહ્યું કે પિતાજી, તમને શું ખબર હોય કે હું આખો દિવસ ઘરમાં કેટલું કામ કરું છું. હું તો એવું વિચારીને કામ કરું છું કે જેમ તેમ કરીને મારું ઘર વસી જાય, પરંતુ એ લોકોને તો મારી કોઈ કદર નથી. એટલે કોમલની માએ કહ્યું કે નહીં દીકરી, તારે કોઈ પણ કામ કરવાની કોઈ જરૂર નથી. તું મારી દીકરી છો, કોઈના ઘરની નોકરાણી નથી કે આખી જિંદગી એ લોકોની ગુલામી કરતી રહે. એટલે કોમલે કહ્યું કે બસમાં, હવે હું કાંઈ નથી જાણતી. હવે તો મારે એ લોકો પર કેસ કરવો છે અને હવે હું કોઈના કહેવાથી પણ એ ઘરમાં પાછી નથી જવાની.
એ લોકો તો દરેક વખતે એવું જ વિચારશે કે તમે લોકો પહેલાં તો અહીંયા આવીને તમારી દીકરીને લઈ જાઓ છો અને થોડા દિવસ બાદ એને પાછી મૂકવા આવો છો. આવી રીતે તો જીવનભર એ લોકો મારા ઉપર હુકમ ચલાવતા રહેશે. ત્યારે આનંદભાઈએ કહ્યું કે નહીં દીકરી, તું ચિંતા ન કર, હવે એ જ થશે જે તું ચાહતી હોય. ત્યારે કોમલ ભડકી ગઈ અને કહેવા લાગી કે બસ પિતાજી, તમે તો હંમેશા આવું જ કહો છો, પરંતુ ફરીથી મને એ નર્કમાં મોકલી દ્યો છો. ત્યારે આનંદભાઈએ કહ્યું કે નહીં દીકરી, તું કેવી વાત કરી રહી છો? આ વખતે હું એ લોકોને છોડીશ નહીં. આનંદભાઈ ગુસ્સામાં આવું બોલ્યા ત્યારે કોમલની માએ કહ્યું કે હું તો પહેલાં જ કહેતી હતી કે એ લોકો પર પોલીસ કેસ કરી દ્યો અને એવી એવી કલમો લગાવડાવો કે એ લોકો જેલમાં જ સડતા રહે. એ લોકોના જુલમના કારણે મારી દીકરી બિચારી અડધી થઈ ગઈ છે. ત્યારબાદ આનંદભાઈ કોમલને પૂછવા લાગ્યા કે દીકરી, તે તો હવે નક્કી કરી લીધું છે ને કે તારે હવે એ ઘરમાં નથી જવું? ક્યાંક એવું ન થાય કે પોલીસ કેસ કરીએ અને તું તારા નિર્ણયથી પાછળ હટી જા. ત્યારે કોમલે કહ્યું કે નહીં પિતાજી, હું શા માટે પાછળ હટી જાઉં? હું તો ખુદ એ લોકોથી દુઃખી છું, એટલે જેટલું જલ્દી બને એટલા જલ્દી હું એનાથી છુટકારો મેળવવા માગું છું. ત્યારે આનંદભાઈએ કહ્યું કે ઠીક છે દીકરી, તો આજે જ હું વકીલ સાથે વાત કરી લઉં છું. આટલું કહીને આનંદભાઈ ત્યાંથી ઊભા થઈને નીકળી ગયા. ત્યારે કોમલ બોલી કે માં, મને ખૂબ ભૂખ લાગી છે, મારી ભાભી હજુ સુધી નાસ્તો લઈને કેમ નથી આવી? ત્યારે કોમલની માએ બૂમ પાડી કે પ્રિયા વહુ, ખાવાનું બનાવીને લાવી રહી છો કે રસોડામાં જઈને સૂઈ ગઈ છો? ત્યારે પ્રિયાએ કહ્યું કે હમણાં જ લાવું છું માજી. આટલું કહીને પ્રિયા જલ્દીથી પ્લેટમાં ખાવાનું લઈને બહાર આવી. એટલે કોમલની માએ પ્રિયા પાસેથી ખાવાની પ્લેટ લઈ લીધી અને કોમલને આપીને કહેવા લાગી કે લે દીકરી, આરામથી બેસીને ખાવાનું ખાઈ લે અને ત્યારબાદ અંદર જઈને થોડો આરામ કરી લે, બાકી બધું અમે જોઈ લેશું. હવે સાંજ થઈ હતી અને રાત્રિનું બધું જ કામ કરીને થાકેલી પ્રિયાએ પોતાના રૂમમાં આવીને જોયું તો એનો પતિ રજની હજુ સુધી લેપટોપમાં પોતાની ઓફિસનું કામ કરી રહ્યો હતો. એટલે પ્રિયા બોલી કે અરે, તમે થોડું ઘણું ઘરમાં પણ ધ્યાન આપ્યા કરો. ત્યારે રજની બોલ્યો કે કેમ પ્રિયા, શું થયું છે? એટલે પ્રિયા કહેવા લાગી કે તમારી બેન અહીંયા આવીને બેઠી છે અને તમે એને કંઈ સમજાવતા નથી. એટલે રજની બોલ્યો કે તું શું કહેવા માગે છે? શું હું એને મારા ઘરમાંથી બહાર કાઢી મૂકું?
ત્યારે પ્રિયાએ કહ્યું કે નહીં, મારો કહેવાનો મતલબ એ નથી, હું તો બસ એટલું કહેવા માગું છું કે તમે લોકો ફક્ત એક તરફની વાત સાંભળી રહ્યા છો, કમસે કમ એ લોકોની વાત પણ એકવાર સાંભળવી જોઈએ. ત્યારે રજનીએ કહ્યું કે જો પ્રિયા, પાછલી વખત કોમલ અહીંયા આવી હતી ત્યારે અમે એને સમજાવીને પાછી મોકલી હતી કે નહીં? પરંતુ એ લોકો કદાચ વારે વારે એને મારતા રહેશે તો આપણે ક્યાં સુધી સહન કરશું? રજનીએ આવું કહ્યું એટલે પ્રિયા એને સમજાવીને કહેવા લાગી કે હું તો ફક્ત એટલું જ કહેવા માગું છું કે કોમલના પતિને આપણે બધા જ સારી રીતે જાણીએ છીએ અને કદાચ એણે બીજી વાર કોમલ પર હાથ ઉઠાવ્યો છે તો કોઈ ખૂબ મોટું કારણ હશે, અને હું પણ અહીંયા મારા સાસરિયામાં રહું છું, પરંતુ તમે તો મારા પર ક્યારેય હાથ નથી ઉઠાવ્યો, એટલે કંઈક ને કંઈક તો જરૂર હશે જેના લીધે આ લડાઈ ઝઘડા થઈ રહ્યા છે. ત્યારે રજનીએ કહ્યું કે અરે પ્રિયા, કોમલ અહીંયા એના પિતાના ઘરે આવીને બેઠી છે અને એના અહીંયા આવવાથી બીજા કોઈને કોઈ પરેશાની નથી, તો પછી તને શું તકલીફ થઈ રહી છે? ત્યારે પ્રિયાએ કહ્યું કે હું તો એટલા માટે પરેશાન છું કેમ કે મને ખબર છે કે કોમલની તરફદારી કરીને તમે લોકો એને હંમેશા માટે અહીંયા રાખી દેશો. એટલે રજનીએ કહ્યું કે અરે પ્રિયા, કોમલ અહીંયા રહીને બે સમયનું ભોજન ખાય છે તો એમાં તને શું પ્રોબ્લેમ છે? એટલે પ્રિયા બોલી કે બે સમયના ભોજનની કોઈ પ્રોબ્લેમ નથી, પરંતુ હવે પિતાજી એવું કહે છે કે હું પોલીસ કેસ કરીશ, તો પછી આવા કેસ કબાલા કરવામાં દુનિયાની સામે આપણા ઘરનો તમાશો નહીં બને? ત્યારે રજની બોલ્યો કે થવા દે પોલીસ કેસ, એકવાર એ લોકોને ખબર પડે ને કે કેવી રીતે કોઈની દીકરી પર હાથ ઉઠાવાય છે. ત્યારે પ્રિયાએ કહ્યું કે અરે, ખબર એને નહીં પરંતુ તમને લોકોને પડશે. કોર્ટ કેસમાં પરેશાની તો તમને પણ થશે, ઘણા બધા પૈસાનો ખર્ચો કરવો પડશે. એટલે હું તો બસ એટલું જ કહું છું કે કમસે કમ એકવાર એ લોકોની વાત સાંભળી લ્યો. ફક્ત તમારી દીકરીની વાત સાંભળીને નિર્ણય લેવો એ કેટલે હદ સુધી સાચું છે? ત્યારે રજની વળી પાછો કહેવા લાગ્યો કે અરે, જ્યારે એ લોકોને જ કોમલની કોઈ જરૂર નથી તો પછી એની સાથે વાત કરવા અમે શા માટે જઈએ? હવે કોમલના છૂટાછેડા કરીને કોઈ બીજી જગ્યાએ એના લગ્ન કરાવી દઈશું. એટલે પ્રિયા બોલી કે બસ, તમે તો એ જ કામ કરતા રહેશો. અહીંથી લાવીને બીજે બેસાડી દીધી અને અહીંયાથી લાવીને બીજા ઘરમાં મોકલી દીધી. શા માટે તમારી દીકરીની જિંદગી બરબાદ કરી રહ્યા છો? હું તો કહું છું કે હજુ પણ કંઈ બગડ્યું નથી, એટલે સમજી વિચારીને નિર્ણય કરો તો સારું છે.
ત્યારે રજનીએ કહ્યું કે અરે પ્રિયા, મને બધી ખબર છે કે કોમલ અહીંયા રહે છે એટલે તને તકલીફ થઈ રહી છે, કેમ કે એના અહીંયા રહેવાથી તારું કામ વધી ગયું છે, એટલા માટે તું આ બધું બોલી રહી છો. અને આમ પણ સાચા ખોટાનો નિર્ણય કરવા માટે અમે લોકો અહીંયા બેઠા છીએ, એટલે તું તારા કામથી મતલબ રાખ. આટલું કહીને રજની પડખું ફરીને સૂઈ ગયો. બીજા દિવસે સવાર સવારમાં પ્રિયાએ કપડાં ધોવા માટે વોશિંગ મશીનમાં નાખી દીધા અને નાસ્તો બનાવવાની તૈયારી કરવા લાગી અને રોટલી બનાવીને જ્યારે ઘરની પાછળના આંગણામાં કપડાં સૂકવવા ગઈ ત્યારે ત્યાં કોમલ એની કોઈ સહેલી સાથે વાત કરી રહી હતી. એને ખબર નહોતી કે એની ભાભી પાછળ ઊભી છે અને વાત કરતા કરતા કોમલ એવું બોલી કે નહીં યાર, હવે તો હું એ ઘરમાં બિલકુલ પાછી નથી જવાની. શું હું આખી ઉંમર ઘરનું કામ કરતી રહીશ? અહીંયા આવીને તો આરામથી મારી મરજીથી સવારે ઉઠું છું અને અહીંયા તો કોઈ પણ કામ કર્યા વગર જ બેઠા બેઠા ખાવાનું મળે છે અને જ્યારે જે કોઈ ચીજ વસ્તુની જરૂર હોય એનો ઓર્ડર કરી દઉં એટલે એ વસ્તુ મને મળી જાય છે, તો પછી હું એ ઘરમાં શા માટે જાઉં? આવું કહીને કોમલ હસવા લાગી. પરંતુ કોમલની આવી વાતો પ્રિયાના કાનોમાં તીરની જેમ વાગી રહી હતી. ત્યારે કોમલ ફરી પાછી બોલવા લાગી કે અરે, મારા ભાભીનું તો શું છે, એને તો આદત છે આખો દિવસ ઘરના કામ કરવાની અને એની શું તાકાત છે કે એ મારા મમ્મી સામે એનું મોઢું ખોલી શકે? આટલું સાંભળતા જ પ્રિયાનો ચહેરો ગુસ્સાથી લાલ થઈ ગયો અને બોલી ઉઠી કે અચ્છા, તો આવી વાત છે અને આ કારણના લીધે જ તું તારા સાસરિયામાંથી અહીંયા પાછી આવી છો, કેમ કે ત્યાં રહીને તારે કામ કરવું પડે છે અને અહીંયા રહીને તને આરામ મળે છે. એટલે કોમલ બોલી કે જુઓ ભાભી, આ ઘર મારા માતા પિતાનું છે અને હું પૂરા હકથી આ ઘરમાં રહી શકું છું, તો પછી તમે કોણ છો મને કંઈ કહેવાવાળા? ભાભી, મને ખબર છે કે તમને આટલી બધી તકલીફ કેમ થઈ રહી છે, કેમ કે હું અહીંયા આરામથી રહું છું અને તમારે આખો દિવસ કામ કરવું પડે છે, એટલે તમને તકલીફ તો થવાની છે, પરંતુ તમારી પાસે બીજો કોઈ રસ્તો પણ નથી, એટલે તમારે તો કામ કરવું જ પડશે. કોમલની આવી વાત સાંભળતા જ પ્રિયા બોલી ઉઠી કે સારું થયું કે તારી અસલિયત મારી સામે આવી ગઈ અને મેં પણ તારી ઘણી બધી સેવા કરી લીધી અને ઘણું બધું ખવડાવી પીવડાવી લીધું, પરંતુ હવે તારે ખુદ ભોજન બનાવવું પડશે અને ખુદ ખાવું પડશે. હું તારી નોકરાણી નથી કે આખો દિવસ તારી સેવામાં લાગી રહું. પ્રિયાએ આવું કહ્યું એટલે કોમલ બેશરમ થઈને કહેવા લાગી કે ઠીક છે ભાભી, તમે નહીં બનાવો તો મારી મા બનાવી દેશે. એટલે પ્રિયા બોલી કે અરે, કંઈક તો શરમ કર, આ ઉંમરમાં મા પાસે કામ કરાવીશ? તને ખબર છે કે તારા કારણે મમ્મી પપ્પા કેટલા પરેશાન છે અને તું તારું ઘર છોડીને અહીંયા આવીને બેઠી છો.
એટલે ફરીથી કોમલે એવું કહ્યું કે અરે ભાભી, કદાચ હું મારું ઘર છોડીને અહીંયા આવીને બેઠી છું તો કમસે કમ તમે તો તમારું ઘર સંભાળો અને જાઓ તમારું કામ કરો. ત્યારે પ્રિયાએ કહ્યું કે હું તો મારું ઘર સંભાળી રહી છું, તારી જેમ દર 2 દિવસે મારો બેગ ઉઠાવીને મારા પિયરમાં નથી જાતી. હજુ તો આ બધી વાતો ચાલી રહી હતી ત્યારે જ રજની ત્યાં પહોંચી ગયો અને કહેવા લાગ્યો કે અરે શું થયું પ્રિયા, કેમ આટલી બધી જોર જોરથી ચિલ્લાઈ રહી છો? મારી બેનને શા માટે દુખી કરી રહી છો? ત્યારે પ્રિયાએ કહ્યું કે હું તમારી બેનને દુખી નથી કરી રહી, પરંતુ એણે મને પરેશાન કરી રાખી છે. એટલે કોમલ બોલી કે તને તો મારા અહીંયા આવવાથી પરેશાની થઈ રહી છે. ત્યારે પ્રિયા બોલી કે હા, પરેશાની થઈ રહી છે, કેમ કે હું આ ઘરની નોકરાણી નથી કે આખો દિવસ ઘરનું કામ કરતી રહું. કદાચ તમારી બેનને આ ઘરમાં રહેવું હોય તો મારી સાથે ઘરનું બધું જ કામ કરવું પડશે. આટલું સાંભળતા જ રજનીએ પોતાની પત્ની પ્રિયાને એક તમાચો મારી દીધો. આ જોઈને કોમલ બોલી ઉઠી કે અરે ભાઈ, એક થપ્પડથી તારી પત્ની નહીં સુધરે, કમસે કમ 2-4 તો એને મારવા જોઈએ. ત્યારે રજની બોલ્યો કે પ્રિયા, કદાચ તારે આ ઘરમાં રહેવું હોય તો ચૂપચાપ રહેજે, નહીતર નીકળી જા મારા ઘરમાંથી. પોતાના પતિનો આવો વ્યવહાર જોઈને પ્રિયા હેરાન રહી ગઈ, પરંતુ હવે એણે પણ નક્કી કરી લીધું હતું કે એ આ ઘરમાં એક નોકરાણીની જેમ નહીં રહી શકે. એટલે તરત જ પ્રિયા પોતાના રૂમમાં ગઈ અને સામાન પેક કરવા લાગી અને જ્યારે પોતાનો બેગ લઈને એ બહાર નીકળી ત્યારે એને જોઈને આનંદભાઈ અને એના પત્ની હેરાન રહી ગયા અને કહેવા લાગ્યા કે અરે વહુ, તું ક્યાં જઈ રહી છો? આવી નાની મોટી વાતોમાં આવી રીતે બેગ ઉઠાવીને પિયરમાં ન જવાય. એટલે પ્રિયાએ એવું કહ્યું કે માજી, આજે તમને આ નાની એવી વાત લાગે છે અને જ્યારે તમારી દીકરીની વાત હતી ત્યારે તમને આવો વિચાર કેમ ન આવ્યો? એટલે આનંદભાઈ બોલ્યા કે પ્રિયા દીકરી, વાત શું બની છે એ તો જણાવ. એટલે પ્રિયાએ કહ્યું કે જુઓ પપ્પા, વધારે વાત તો હું નથી કરતી, પરંતુ એટલું જરૂર કહીશ કે હવે આ ઘરમાં હું નોકરાણી બનીને નહીં રહી શકું અને મને તમારી દીકરીથી કોઈ પરેશાની નથી, પરંતુ એ તો ખુદ એક પરેશાની છે. અને માતા પિતા તો પોતાની દીકરીને સમજાવે છે અને એનું ઘર વસાવવાની કોશિશ કરે છે અને એવું કહે છે કે કંઈ વાંધો નહીં દીકરી, નાની મોટી વાતો તો ઘરમાં ચાલતી રહે છે, પરંતુ અહીંયા તો તમે તમારી દીકરીનું ઘર તોડવામાં લાગેલા છો અને એના ઘરની સાથે સાથે મારું ઘર પણ ઉજળી રહ્યું છે. શું આજ સુધી મેં તમારી સામે ક્યારેય ઊંચા અવાજમાં વાત કરી છે? પરંતુ આજે વાત હદથી વધારે આગળ વધી ગઈ છે એટલે મારે બોલવું પડે છે.
વહુની વાત સાંભળીને આનંદભાઈ બોલ્યા કે ઠીક છે, કદાચ તને અમારી દીકરીથી પરેશાની હોય તો તું જઈ શકે છે અને અમે અમારી દીકરીને અહીંયા રાખીને ખવડાવી શકીએ છીએ. આટલી વાત સાંભળીને પ્રિયા ત્યાંથી નીકળી ગઈ. પ્રિયાના ગયા બાદ કોમલની મમ્મી બોલી કે અરે, આ તમે શું કર્યું? દીકરીનું ઘર તો ઉજળી ગયું હતું, હવે તો આપણા દીકરાનું ઘર પણ ઉજળી રહ્યું છે. ત્યારે આનંદભાઈએ કહ્યું કે જે થવું હોય એ થઈ જવા દ્યો, પરંતુ મારી દીકરીને કોઈ પરેશાન કરે એ હું બિલકુલ સહન નહીં કરું. હવે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને એક અઠવાડિયું વીતી ગયું હતું. કોમલની માને તો પહેલાથી જ શ્વાસની તકલીફ હતી અને આખો દિવસ ઘરનું કામ કરવામાં હવે એની તબિયત બગડવા લાગી, જેના કારણે એમણે પોતાની દીકરી કોમલને ભોજન બનાવવાનું અને કપડાં ધોવાનું કહ્યું હતું. હવે તો ઘરનું કામ કરતા કરતા કોમલની આંખો બહાર આવવા લાગી અને ખૂબ મુશ્કેલીથી ઘરનું બધું જ કામ પતાવીને બેઠી હતી. ત્યારે એની મા બોલી કે કોમલ દીકરી, તારા પપ્પાને ગેસની તકલીફ થઈ રહી છે, એટલે એના માટે થોડી ખીચડી બનાવી દે. આટલું સાંભળતા જ કોમલ ગુસ્સો કરીને કહેવા લાગી કે માં, તમે લોકોએ તો મારું જીવન હરામ કરીને રાખી દીધું છે અને આટલું કામ તો તમે ખુદ પણ કરી શકો છો. ત્યારે એની માએ કહ્યું કે દીકરી, તારી ભાભી ગઈ એને એક અઠવાડિયું થઈ ગયું છે અને અત્યાર સુધી તો હું જ કામ કરતી હતી અને 2 દિવસથી તારે કામ કરવું પડે છે તો તને તકલીફ પડવા લાગી. ત્યારે કોમલ કહેવા લાગી કે મમ્મી, હું કામ કરી કરીને થાકી જાઉં છું, એટલે મારે પણ થોડી વાર આરામ કરવો હોય અને તમે વારે વારે મને કામ ચિંતા રહો છો. ત્યારે એની મા બોલી કે ઠીક છે દીકરી, થોડી વાર આરામ કરી લે, ત્યારબાદ બનાવી દેજે. એટલે કોમલ ગુસ્સો કરીને કહેવા લાગી કે આજે સવારથી તમે આરામ કરી રહ્યા છો તો પછી તમે ખીચડી કેમ નથી બનાવી શકતા? એટલે માએ કહ્યું કે દીકરી, મારી તબિયત સારી હોય તો હું બનાવી જ લઉં છું, પરંતુ આજે મને ખૂબ કમજોરી મહેસૂસ થઈ રહી છે. ત્યારે કોમલે કહ્યું કે અરે માં, ખાલી ખીચડી બનાવવાની છે, કોઈ પહાડ નથી તોડવાનો, થોડું ઘણું ચાલશો તો કોઈ આફત નહીં આવી જાય. ત્યારે જ આનંદભાઈ બહાર આવ્યા અને કહેવા લાગ્યા કે અરે કોમલ દીકરી, મારા માટે એક ગ્લાસ પાણી ગરમ કરી દેને, કેમ કે મારે દવા પીવાની છે, અને હા, આ મારા કુર્તાને ઇસ્ત્રી કરી દેજે, મારે હમણાં બહાર જવું છે. આટલું કહીને આનંદભાઈએ પોતાનો કુર્તો કોમલને આપ્યો, પરંતુ કામ કરવાની વાત સાંભળતા જ કોમલ ગુસ્સે થઈ ગઈ અને બોલવા લાગી કે જેને જુઓ એ આખો દિવસ કોમલના નામનું રટણ કર્યા રાખે છે, મને તો 2 મિનિટ પણ ચેનથી બેસવા નથી દેતા, હું તો સવારની આખા ઘરનું કામ કરી કરીને થાકી ગઈ છું. ત્યારે આનંદભાઈએ કહ્યું કે અરે દીકરી, તું કેવી વાત કરી રહી છો?
તારી માની તબિયત સારી નથી એટલા માટે તને કામ કરવાનું કહ્યું છે. પિતાજીની આટલી વાત સાંભળી એટલે કોમલે સ્પષ્ટ કહી દીધું કે હવે હું ઘરનું કોઈ પણ કામ નહીં કરું. આવું કહીને પિતાજીના કપડાં એની મા તરફ ફેંકીને કહેવા લાગી કે આ કપડાને મારાથી ઇસ્ત્રી નહીં થાય. આવું કહીને કોમલ પોતાના રૂમમાં આરામ કરવા જતી રહી. પોતાની દીકરીનો આવો વ્યવહાર જોઈને આનંદભાઈ અને એના પત્ની હેરાન રહી ગયા અને આનંદભાઈ કહેવા લાગ્યા કે આપણી દીકરીનો મગજ ખરાબ થઈ ગયો છે કે એ આવી રીતે વાત કરી રહી છે. આપણે તો આજ સુધી ક્યારેય એની સાથે ઊંચા અવાજમાં વાત પણ નથી કરી અને એને ખૂબ પ્રેમ આપ્યો છે, પરંતુ હવે વહુના ગયા બાદ આપણી દીકરી પણ આપણી સાથે આટલો ખરાબ વ્યવહાર કરી રહી છે. ત્યારે કોમલની માતાએ કહ્યું કે હા, કોમલના લીધે જ આપણી વહુ નારાજ થઈને એના પિયરમાં જતી રહી છે, એટલે આપણે એના મા બાપને એકવાર ફોન કરવો જોઈએ અને કદાચ આપણી વહુ પાછી આવી જાય તો એને કહેવું જોઈએ. ત્યારે આનંદભાઈ બોલ્યા કે મને તો એ નથી સમજાતું કે હું શું કરું. અહીંયા આ પરેશાની છે તો બહાર કોર્ટ કેસમાં વકીલ એટલા બધા પૈસા માગી રહ્યા છે કે હવે તો મારો ખિસ્સો ખાલી થવા લાગ્યો છે. હું તો ઘણા બધા લોકોની સલાહ લઈ ચૂક્યો છું, પરંતુ બધા જ લોકો એવું કહી રહ્યા છે કે તમારી દીકરીને સમજાવીને એના સાસરિયામાં પાછી મોકલી દ્યો. કોણ જાણે કોની નજર લાગી ગઈ છે આપણા ઘરને. આપણે તો ખૂબ શાંતિથી રહેતા હતા, પરંતુ જ્યારથી કોમલ એના ઘરમાં લડાઈ ઝઘડો કરીને અહીંયા આવી છે ત્યારથી આપણા ઘરની શાંતિ ખતમ થઈ ગઈ છે. હવે તો મને પણ એવું લાગે છે કે આપણે આપણી દીકરીને અહીંયા લાવીને ખૂબ મોટી ભૂલ કરી છે, કેમ કે જેવી રીતે એ પોતાની જીભ ચલાવે છે એ જોઈને તો મને એવું જ લાગી રહ્યું છે કે એના સાસરિયામાં થયેલા લડાઈ ઝઘડામાં પણ બધો જ વાંક આપણી દીકરીનો હશે. એટલે હું જઈને ગામના સરપંચ સાથે વાત કરું છું. આટલું કહીને આનંદભાઈ પોતાના દીકરા રજનીને સાથે લઈને સરપંચ પાસે ગયા અને બધી વાત જણાવી અને કહેવા લાગ્યા કે હું કોર્ટ કેસમાં મારા હાથ ફસાવીને બેઠો છું, પરંતુ હવે વકીલ મોઢું ખોલીને પૈસા માગી રહ્યા છે, એટલે આટલા બધા પૈસા હું ક્યાંથી લાવીશ? ત્યારે સરપંચજી કહેવા લાગ્યા કે અરે ભાઈ, આ કેસ બેસ કરવાનું છોડી દ્યો અને તમારી દીકરીને સમજાવીને એના સાસરિયામાં મોકલી દ્યો. એટલે આનંદભાઈએ કહ્યું કે અરે સરપંચજી, તમે કેવી વાત કરો છો?
એ લોકો ફરીથી એને મારવાનું શરૂ કરી દેશે તો શું થશે? ત્યારે સરપંચજી કહેવા લાગ્યા કે આનંદભાઈ, એવી કોઈ વાત નથી. આ મામલામાં મને તો સ્પષ્ટ રીતે તમારી ભૂલ હોય એવું લાગે છે. ત્યારે આનંદભાઈએ કહ્યું કે અરે, અમારી ભૂલ કેવી રીતે હોઈ શકે? પોતાની દીકરીને માર ખાતી જોઈને કોઈ પણ મા બાપ કેવી રીતે સહન કરી શકે? ત્યારે રજની બોલ્યો કે નાની એવી લડાઈ થઈ હતી અને મારા પિતાજીએ કોમલને લાવીને ઘરમાં બેસાડી દીધી અને પિતાજી, તમે તો કોઈની વાત પણ સાંભળતા નથી. ત્યારે સરપંચજી બોલ્યા કે બેટા રજની, કદાચ તારા પિતાજી કોઈની વાત નથી સાંભળતા તો તે શું કર્યું? તે પણ તારી પત્ની સાથે મારપીટ કરીને એને ઘરમાંથી ભગાવી દીધી છે. આવી વાત સાંભળીને રજનીની નજર નીચે ઝૂકી ગઈ. એટલે સરપંચ કહેવા લાગ્યા કે આનંદભાઈ, આ મામલો તો હવે તમારે જ સંભાળવો પડશે, કેમ કે સાક્ષાત અન્નપૂર્ણાની દેવી જેવી તમારી વહુ જે રાત દિવસ તમારી સેવા કરતી હતી એને પણ તમે લોકોએ અપમાનિત કરીને ઘરમાંથી કાઢી મૂકી છે. તમારી દીકરીએ આવીને 4 દિવસમાં જ પોતાના ભાઈ અને ભાભી વચ્ચે લડાઈ ઝઘડા કરાવ્યા છે, તો પછી એ એના સાસરિયાના લોકોના શું હાલ કરતી હશે? અને આમ પણ જીવનભાઈ અને એના દીકરાને હું સારી રીતે ઓળખું છું, એ લોકો તો ખૂબ સારા છે. ત્યારે આનંદભાઈએ કહ્યું કે સરપંચજી, હવે તમે અમને સલાહ આપો કે અમે આગળ શું કરીએ? ત્યારે સરપંચ બોલ્યા કે મારી તો એ જ સલાહ છે કે સૌથી પહેલાં તો તમે તમારી દીકરીને સમજાવો કે એને એના સાસરિયામાં કેવી રીતે રહેવું જોઈએ, કેમ કે બધી જ ભૂલ તો એની છે. તમારી દીકરીને સારી રીતે સમજાવીને એના સાસરિયામાં લઈ જાઓ. આવું સાંભળીને આનંદભાઈ કહેવા લાગ્યા કે અરે સરપંચજી, પરંતુ હવે હું એ લોકોની સાથે કેવી રીતે નજર મેળવી શકીશ? એટલે સરપંચ બોલ્યા કે અરે આનંદભાઈ, નજર તો તમારે મેળવવી પડશે અને એની પાસે માફી પણ માગવી પડશે. આખરે દીકરી તમારી છે અને દીકરીનું ઘર વસાવવા અને એનું ઘર ઉજાડવામાં એના માતા પિતાનો સૌથી મોટો હાથ હોય છે. અને હા, એક વાત બીજી જણાવી દઉં કે તમારી દીકરીને એના સાસરિયામાં મોકલીને તમારી વહુ પાસે જઈને એની પણ માફી માગી લ્યો અને એને સન્માન સાથે તમારા ઘરમાં પાછી લઈ આવો. હવે સરપંચ સાથે વાત કરીને આનંદભાઈ જ્યારે પોતાના ઘરે પાછા આવ્યા ત્યારે એના પત્ની પૂછવા લાગ્યા કે શું થયું, શું કહ્યું સરપંચજીએ? એટલે આનંદભાઈ કહેવા લાગ્યા કે એ બધું હું પછી જણાવીશ, સૌથી પહેલા મારે એક જરૂરી કામ કરવું છે. આવું કહીને આનંદભાઈ કોમલના રૂમમાં ગયા અને એને ખેંચીને બે તમાચા મારી દીધા. ત્યારે જ કોમલની મા દોડતી દોડતી રૂમમાં આવી અને કહેવા લાગી કે તમે આ શું કરી રહ્યા છો? તમે આપણી દીકરી ઉપર હાથ ઉઠાવી લીધો.
ત્યારે આનંદભાઈ બોલ્યા કે તું પૂછી રહી હતી ને કે સરપંચે શું કહ્યું? સરપંચજીએ પણ મને એવું કહ્યું છે કે બધી જ ભૂલ તમારી દીકરીની છે અને એના લીધે જ આજે બે બે ઘર ઉજળી રહ્યા છે. અને કોમલ, મારી એક વાત કાન ખોલીને સાંભળી લે. કાલે હું તને તારા સાસરિયામાં મૂકવા આવીશ અને ત્યારબાદ ત્યાં રહીને તું કોઈ પણ પ્રકારનો લડાઈ ઝઘડો કરીશ તો તારી હાલતની જવાબદાર તું ખુદ રહીશ. અને હા, ત્યાં જઈને તારા ઘરનું દરેક કામ તું ખુદ કરીશ અને કદાચ મને તારા સાસરિયામાંથી કોઈ ફરિયાદ મળશે તો મારા જેવું ખરાબ બીજું કોઈ નહીં હોય. અને કાલે તારા ગયા બાદ હું મારા ઘરની લક્ષ્મીને આ ઘરમાં પાછી લઈ આવીશ, કેમ કે મારી પ્રિયા વહુને તારા લીધે આટલું બધું સહન કરવું પડ્યું છે. અને હા કોમલ, તું તારા સાસરિયામાં લડી ઝઘડીને અહીંયા પાછી આવવા વિશે તો વિચારતી પણ નહીં, નહીતર હું તને મારા ઘરમાં પગ પણ નહીં મૂકવા દઉં. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.